હું વર્લ્ડ સૌરાષ્ટ્ર લુહાર પંચાલમાં દુર્ગા શક્તિ મહિલા સંગઠન તરફથી અલ્પાબેન કારેલિયાના જય વિશ્વકર્મા સાથે જણાવવાનું કે વર્લ્ડ સૌરાષ્ટ્ર લુહાર પંચાલ યુવા સંગઠન એ લુહાર પંચાલ સમાજ એકતાની પ્રાપ્તિ માટે સ્થાપિત કરવામાં આવેલો છે. આ સંગઠન લુહાર જાતિના યુવાનોને શિક્ષણ અને સામાજિક સ્થિતિના સુધારા માટે ઉત્સાહી બનાવવાની મિશન ધરાવે છે. આ સંગઠનની પહેલી મીટિંગ 2023માં આયોજિત થઈ હતી, જેમાં સ્થાપકો અને સભ્યો સંગઠનની ગતિગમત અને લક્ષ્યો પર ચર્ચા કરીને મોટી પ્રેરણા મેળવી. તેમનો ઉદ્દેશ છે કે સમાજમાં શિક્ષણ અને સ્વાસ્થ્ય વ્યવસાર તથા અન્ય મુદ્દા સાથે સંકલ્પ કર્યું અને સમાજને સશક્ત બનાવવાની પ્રયત્નશીલ છે તથા મહિલાઓ માટે હાલમાં વિધવા સહાય વિશ્વકર્મા યોજના બહેનો માટે વંચિત કરાવવા માટે આપણો મહિલા સંગઠન પણ સક્રિય થાય તે બાબતે તારીખ 19ને રવિવારને સાંજે 4 વાગે સંગઠનની ઓફિસે રાખેલ છે. દરેક ભાઈઓ તથા બહેનો ખાસ પધારે એવું અમારો ભાવભર્યું આમંત્રણ છે.